સુરતમાં રોજે રોજ ચીલ ઝડપના કિસ્સાઓમાં વધારો જોવા મળી રહ્યો છે ત્યારે બેસ્તાન પોલીસ મથકની હદમાં ગત તેર જાન્યુઆરીના રોજ રીક્ષામાં પસાર થતી મહિલાના હાથમાંથી ડાગીના તથા રોકડ મુકેલ પર્સની ચીલ ઝડપ કરનાર રીધાઓને પોલીસે ઝડપી પાડ્યા છે પોલીસે સીસીટીવી સહિતની તપાસ કરી મહિલાનો પર્સ ઝૂટવી જનાર બે રીઢાઓ મોઈન ઉર્ફે બોબડા પઠાણ અને ખાલી દુર્ફે ભાંજા સૈયદની ધરપકડ કરી હતી ગઈ તારીખ તેર એક બે હજાર છવ્વીસ ના રોજ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ફરિયાદી છે અલોક કુમાર ઓમ પ્રકાશ રાય ફેસાન એરિયામાં એની પત્ની સાથે જતા હતા રિક્ષામાં ત્યારે બે મોપેડ પર આવેલા અજાણ ઈસમોએ ફરિયાદની પત્નીનો પર્સ છીનવી ચોરી કરેલી એમાં ફરિયાદ સોના દાગીના કુલ 107 ગ્રામ અને રોકડા રૂપિયા 15000 ની અજાણ ઈસમોએ ચોરી કરેલી બેસ્તાન પીઆઈ ગાબાની સાહેબ અને સર્વેલન્સ સ્ટાફના માણસોએ આ રીતે કરવા માટે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સર્વેલન્સથી બે આરોપીઓ મોઈન ઉર્ફે બોબડો પઠાન તથા ખાલી ઉર્ફે ભાંજા સાજીદ સૈયદની ધરપકડ કરેલી છે અને આ ગુનો ડિટેક કરેલ છે અને ચોરીમાં ગયેલ મુદ્દામાલ પૈકી પાસઠ ગ્રામ સોનું પણ રિકવર કરેલ છે રિકવર કરેલ છે આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ લગભગ પાંચ ગુનાઓમાં અગાઉ પણ સંડોવાયેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી વેસ્તાન પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે